અત્યારે ઘરમાં દિવાળીની સફાઈ ચાલી રહી છે. બધા રૂમોની સફાઈ કરતાં કરતાં મને વિચાર આવ્યો કે આપણે ખાસ કરીને સ્ત્રીઓ ઘરમાં કેટલું બધું કામનું નકામનું સંગ્રહી રાખીએ છીએ નહીં? વાસણો, ક્રોકરી, બેડશીટ્સ, રજાઈઓ, શોપીસ અને ખાસ તો કપડાં. આપણે નવા કપડાની ખરીદી કરતા રહીએ છીએ, પણ જૂના કપડાં પ્રત્યે એટલો પ્રેમ હોય છે કે એને કાઢી શકતા નથી અને પરિણામે કપડાનો ગંજ ખડકાતો રહે છે. ત્યારે કોઈવાર એવો વિચાર આવે છે કે જો અચાનક આપણી આ દુનિયામાંથી એક્ઝિટ થઈ જાય તો પાછળ રહેલા લોકોને એ બધું સમેટવામાં કેટલી તકલીફ પડે નહીં? નમસ્તે, હું છું આશા અને આપ સાંભળી રહ્યા છો Vartavishwa. આજની વાર્તા કંઈક આ જ વિષય ઉપર છે. વાર્તાના લેખિકા છે વર્ષા અડાલજા અને વાર્તાનું શીર્ષક છે ડેથ ક્લીનિંગ. તો આવો સાંભળીએ આજની વાર્તા. વહેલી સવારે નીલાની આંખ ખુલી ગઈ. હંમેશની જેમ થોડો સમય સૂતી રહી. એના યોગગુરુ કહેતા કે ગમે ત્યારે પથારીમાંથી ઉઠો ત્યારે જમણી બાજુ ફરીને શાંતિથી ઉઠો. અચાનક ઝટકાથી ઉઠી જવાથી હાર્ટ એટેકની શક્યતા રહે છે. એ ધીમેથી ઉઠી ત્યારે જમણા પગના ઘૂંટણમાં થોડું દુખ્યું. આવું થોડા મહિનાથી થતું હતું, પણ ઘરમાં થોડું ચાલે કે દુખાવો મટી જતો. હજી નિશાંતને કહ્યું નહોતું, નહીં તો તરત કે ચલમાં ઓર્થોપેડિક ડૉક્ટરને બતાવી દઈએ. બહુ તકલીફ નહોતી તો એ ધ્યાન નહોતી આપતી. ચા મૂકી બાલ્કનીમાં કુંડામાંથી તાજા ફુદીનાના પાન નાખ્યા, થોડું આદું અને મસાલેદાર ચાનો મોટો મગ ભરી એ નાનકડી બાલ્કનીમાં બેઠી. વર્ષોથી આ ક્રમ, અભિજીત જીવતા હતા ત્યારે અને વિદાય થયા પછી પણ. સૂરજ એના સોનેરી કિરણોની છાબ લઈ અહીંથી જ ઘરમાં અને એમના જીવનમાં પ્રવેશતો. થોડો સમય ઘર જળહળ થઈ જતું, પછી ઊંચા વૃક્ષો કૂદી અને ચાલી જતો. ત્યાં અખબારો આવતા. બંનેની સવારે અખબારો વાંચતા જઈ એમાંના જાત જાતના સમાચારો પર વાત કરવાની ટેવ. ત્યારે તો અભિજીતને ઓફિસ, નિશાંત રીચાને સ્કૂલ, નાસ્તો, નાના નાના ઘરકામ, બપોરે મહિલા આશ્રમમાં એણે જવાનું. જીવન સતત બે કાંઠે વહેતી નદી જેવું ધસમસતું રહેતું. અનેક અવાજો ઘરમાં ઘુમરાયા કરતા. પછી ધીમે ધીમે એક પછી એક સૌ ઘરમાંથી પગ કરી ગયા. નિશાંત બેંગ્લોર એક કંપનીમાં કામ કરતો હતો. સાથે કામ કરતી પ્રિયમ સાથે લિવિનમાં રહી કોર્ટ મેરેજ કરી લીધા હતા. બંને પ્રેમાળ હતા, નિયમિત ફોન કરતા, ચાર છ મહિને આંટો મારી જતા. પ્રિયમે એને આઈફોન ભેટ આપ્યો હતો. Mamma, you have to WhatsApp me, okay?
હા, આમ તો બધું ઓકે જ હતું, તોય મનમાં એક ખટકો તો રહેતો હતો. રીચાએ મનગમતા લગ્ન કર્યા, ચલો એ વાંધો નહોતો, પણ ખરડાયેલી છબીવાળું રાજકારણીનું કુટુંબ, એ કુટુંબમાંથી કોઈને કોઈ જેલમાં જઈ આવેલું. એના દીકરા વિજય સાથે કુટુંબ સાથેના બધા સંબંધના તંતુ કાપી નાખી એ કેનેડા ચાલી ગઈ હતી. પણ એ મન મનાવી લીધું હતું. ભૂલે ચૂકે ક્યારેક હાય હલ્લો કરતી, બસ વાત ત્યાં અટકી જતી. આજે તો રવિવાર, યોગના વર્ગ ન હતા, સમય જ સમય હતો. બે એક અંગ્રેજી અખબાર પલંગ પર મૂક્યા, બપોરે નિરાંતે વાંચવા માટે. નિશાંત અને પ્રિયમ સાથે વાત કરી, નાઈને તૈયાર થઈ, બજારેથી સાંભારનો સામાન લાવી. મોબાઈલ પર ગુલઝારના ગીતો સાંભળતા એણે ઇડલી સાંભાર બનાવ્યા. અંજુ કામ પર આવી, એને જમવા બેસાડી દીધી. નવી ફિલ્મ આવી હતી એની વાત કરતી રહી. એને ટિકિટના પૈસા આપ્યા, જા બેન તુંય મજા કર. એ તો ઉછળી જ પડી. ઝટપટ કામ પતાવીને એ ગઈ. ઘર ફરી ધ્યાનસ્થ મુનિ પેઠે શાંત અને નિશ્ચલ. અખબારના પાનાનો ફરફરાટ શાંતિમાં સળ પાડતો રહ્યો. ઇજિપ્તમાં નવા મમીની શોધ, કરોડોનો ભ્રષ્ટાચાર, ઈરાનની મહિલાઓનું આંદોલન. એણે થોડા સમાચારો પર નિશાન કરી રાખ્યું. જરા ઝપકી લાગતા અખબાર બાજુ પર મૂકવા જતા એક લેખના શીર્ષક પર નજર પડી, ડેથ ક્લીનિંગ. Death ક્લીનિંગ એટલે શું? એક નવો જ શબ્દ. એણે લેખ વાંચવા માંડ્યો. બ્યાસી વર્ષના એક મહિલા વિશાખા સુબ્રમણ્યમની મુલાકાત લઈ અખબારની રિપોર્ટરે લેખ લખ્યો હતો. નીલા એ ઉત્સાહથી વાંચવા લાગી. આરંભમાં જ લખ્યું હતું, આ લેખ સિનિયર સિટીઝન્સ માટે વિશેષ છે, પણ શીર્ષક વાંચી લેખના વિચારને નિરાશાવાદી કે પલાયનવાદી નહીં માનતા. ડિપ્રેશન સાથે આ વિચારને કોઈ સંબંધ નથી, પણ death cleaning is celebration of life. મૃત્યુ જીવનનો ઉત્સવ છે. નીલા બેઠી થઈ ગઈ અને ધ્યાનથી લેખ વાંચ્યો. બે હજાર સત્તરમાં સ્વીડિશ મહિલા માર્ગારેટે gentle art of Swedish death cleaning વિચાર વહેતો મૂક્યો. તમારા જીવનના સૂર્યાસ્તના દિવસોમાં આ વિચારનો અમલ કરજો. જીવન લોહ ચુંબક છે, અનેક વસ્તુઓ એની તરફ ખેંચતું રહે છે. જીવન દરમિયાન અસંખ્ય નાની મોટી વસ્તુઓથી ઘર ભરાઈ જાય છે. તમે મૃત્યુ પામો પછી ભરચક વસ્તુઓનું શું?
ગુજરી બજારમાંથી તમને ગમતી જૂની ઘડિયાળ, દાદીના વખતની ટીપોય, બાળકો નાના હોય ત્યારે ખરીદેલી ઢીંગલી, સાચવી રાખેલા ભમરડા, ફોટાના આલ્બમો, વાસણો, કપડાં. તમે ચાલી જશો પછી તમારા સ્વજનોને આ બધું ખાલી કરતા નાકે દમ આવી જશે, કદાચ રોષ પણ. એને બદલે તમે તમારી ચીજ વસ્તુઓની જેને જરૂર છે, ગમે છે, એને આપતા રહો. એને ડીક્લટરિંગ પણ કહેવાય છે. Decluttering your house and life too. તમારે ગૃહસ્થાશ્રમ પછી સંન્યાસાશ્રમમાં પ્રવેશ કરવાનો છે. ના, વનમાં નિવાસ નથી કરવાનો, સાદું જીવન જીવવાનો આશય છે. એથી આપોઆપ મોહ છૂટતો જશે, વસ્તુ ઓછી થશે, એટલે પોઝિટિવ એનર્જીની લહેરથી તમારું જીવન પુલકિત થશે. લેખ લાંબો હતો. નીલાએ અખબાર બાજુ પર મૂક્યું. ડેથ ક્લીનિંગ શબ્દએ જ મન પર કબજો જમાવી લીધો હતો. એણે ઘરમાં ચારે તરફ નજર ફેરવી. ઘર ચીજ વસ્તુઓથી અભરે ભર્યું હતું. જે લોકો અહીં રહ્યા હતા એ જતા જતા એમના પગલાંની છાપ સાથે કે કેટલું અહીં જ મૂકીને ચાલી ગયા હતા. ડ્રોઈંગ રૂમમાં સીલિંગ પરનું આ ઝુમ્મર રીચા કોલેજમાં હતી ત્યારે અભિજીત પાસે હઠ કરીને ખરીદેલું. ઘરમાં ઘણીવાર અભિજીત અને એના મિત્રો ભેગા થતા, ઊંધિયા પાર્ટી અને રસપુરીની જ્યાફત, રીચા નિશાંતની જન્મદિવસની પાર્ટીઓ, ત્યારે એ ઝુમ્મર ઘરને જળહળા કરી દેતું. એ તો ઘરની રોનક હતું. એ વિચારતી રહી, કેટલા વર્ષથી એની સ્વિચ જ ચાલુ નહોતી કરી. નિશાંત અને પ્રિયમને એકવાર કહેલું કે આ ઝુમ્મર બહુ મોંઘું છે, લઈ જાઓ ને. પણ એમણે તો તરત ના પાડેલી, ના મમ્મી, અમને કન્સીલ્ડ લાઇટિંગ જ ગમે છે. એ ઝુમ્મરની નીચે ઊભી રહી અને ધ્યાનથી જોયું. જે વસ્તુ લાંબા સમયથી વાપરી ન હતી અને હવે વાપરવાની પણ નહોતી, એ જેને ગમે, ઉપયોગ કરે એને આપી ન દેવી જોઈએ. મનમાં વિચાર ધીમે ધીમે વલોવાતો રહ્યો. સવારે બગીચામાં યોગના વર્ગમાં ગઈ. ગુરુજીએ ધ્યાન સાથે વ્યાયામ પણ કરાવ્યો. વર્ગ પૂરા થયા પછી ગુરુજીને પૂછ્યું, તમે રામકૃષ્ણ આશ્રમ, હરિદ્વારના આશ્રમમાં પણ વર્ગો લેવા જાઓ છો, ત્યાં વારે તહેવારે સંમેલનો વગેરે થતા હશે, તો એક બહુ સુંદર ઝુમ્મરનો જો ત્યાં ઉપયોગ થઈ શકે તો મોકલવાની હું વ્યવસ્થા અને ખર્ચ કરીશ. ગુરુજીએ તો ખુશીથી તરત જ હા પાડી દીધી. હરિદ્વારમાં ગંગા ઘાટે જ વિશાળ ભવન છે, ત્યાં ઘણા ઉત્સવો થાય છે. જો બેન તમે વ્યવસ્થા કરી શકો તો ઉત્તમ. એણે એ જ દિવસે પેકર્સ એન્ડ મૂવર્સ કંપનીને ફોન કર્યો. ઝુમ્મર ઉતાર્યું, સાફ થયું અને ફ્રેજાઇલના સ્ટીકર સાથે મોડ ટુ કાર્ટન હરિદ્વારના આશ્રમમાં પહોંચી ગયું.
ઘરમાં કેટલું બધું ફર્નિચર હતું, હવે આ બધાની જરૂર ન હતી. વધારાની ખુરશીઓ, ટીપોય, એક સોફા ટ્રકમાં મુસાફરી કરીને મહિલા આશ્રમે પહોંચી ગયા. વધારાના ગાદલા, ઓશિકા, ચાદરો એનિમલ શેલ્ટરમાં. હવે રસોડું પહેલી જ વખત જોતી હોય એમ એ હેબતાઈ ગઈ. અરે, આટલી બરણીઓ, ડબ્બા, ડુબ્બી, વાસણોએ અહીં કબજો જમાવ્યો છે અને એને ખબર જ ના પડી. સ્ટૂલ પર ચડી ઉપરનો કબાટ ખોલ્યો. અરે, નવો નક્કોર મેલેમાઇનનો ઇમ્પોર્ટેડ ડિનર સેટ. યાદ આવ્યું, એ અને અભિજીત મિત્રો સાથે બેંકોક ગયા હતા ત્યારે પતિને ખૂબ ગમી ગયેલો અને પાંચ કિલો વધારાના સામાનના ચેક ઇન કાઉન્ટર પર પૈસા ભરીને લઈને આવેલો. એણે જ પોતાના હાથે ગોઠવેલો. હવે પછીની ઊંધિયા પાર્ટી આ ડિનર સેટમાં કરીશું. પણ એ સમય આવ્યો જ નહીં. બેંકોકથી પાછા ફર્યાના મહિનામાં જ એક રાત્રે ફિલ્મ જોઈ મોડેથી પાછા ફર્યા અને અભિજીતે સવારે આંખ જ ન ખોલી. નીંદરમાં જ ચીર વિદાય. સ્મૃતિઓએ એવી ઘેરી લીધી કે ગુંગળાઈ ગઈ. ઘરમાં અહીં જીવાયેલી જિંદગીમાં એક કેદ થઈ ગઈ હોય એમ તરત જ બગીચામાં જવા નીકળી પડી. હલકો અંધકાર ફેલાવા લાગ્યો હતો. બત્તીઓ ઝગમગી ઉઠી હતી. અભિજીતને પહેલીવાર ક્યારે મળી હતી? કોલેજની કેન્ટીનમાં જ તો. દરિયા કિનારે એક નાળિયેરમાં બે સ્ટ્રો. નાળિયેરવાળો હસી પડેલો. એ સમયે મોબાઈલ નહોતા, પણ આ સ્મૃતિ આલ્બમમાં કેવી સુંદર છબીઓ હતી. એમાં સમય થંભી ગયો હતો. અભિજીતે ઉડાડેલા પાણીની છાલક એને ભીંજવી રહી હતી. એનું પ્રથમ ચુંબન સુંદર રંગબેરંગી પતંગિયાની જેમ ઉડતું ઉડતું આવી અને કોમળતાથી એના હોઠ પર બેઠું. એની આંખો બંધ થઈ ગઈ. શરીર એક મધુર કંપ અનુભવી રહ્યું. અંધારું ઘેરાઈ ગયું હતું. બગીચો હવે લગભગ નિર્જન હતો. એ ઊભી થઈ. ના, એ સ્મૃતિ વિષાદ નહીં અનુભવે અને ઉદાસ પણ નહીં થાય. ડેથ ક્લિનિંગની પહેલી શરત હતી કે death is a celebration of life. ખાલી બાંકડા પર કશુંક મૂકીને જતી હોય એમ એ તરત બગીચામાંથી નીકળી ગઈ. રેસ્ટોરન્ટમાંથી જમી લઈ એ ઘરે આવી. સવારે બાલ્કનીમાં ચા પીતા એ વિચારતી રહી, આ ડિનર સેટ કોને આપો? કોઈને પૂછું? એ ના પણ પાડે. અને હવે મેલેમાઇન ક્રોકરીની ખાસ ફેશન નથી.
ડોરબેલ વાગી. બારણું ખોલ્યું તો પડોશના માલતીબેન. કાલે મારો જન્મદિવસ હતો, તે છોકરાઓએ કેક મંગાવી. હવે આ ઉંમરે શું જન્મદિવસ નીલાબેન? સાઠના થયા તોય છોકરાઓ કે પાર્ટી. મારી બહેન પણ આણંદથી આવી છે. તમને બોલાવ્યા હતા પણ તમે બહાર ગયા હતા. પણ આ કેક જરૂર ખાજો હો. અરે બહારથી જ જશો, અંદર આવો ને. માલતીબેન અંદર આવ્યા અને કેક ડાઇનિંગ ટેબલ પર મૂકતા બોલ્યા, તમારા ઊંધિયાનો સ્વાદ તો હજી મોંમાં છે હો નીલાબેન. નીલા તરત સ્ટૂલ પર ચડી અને કબાટ ખોલ્યો. આ ડિનર સેટ છે, તમે લઈ જશો માલતીબેન? તમારે ઘરે તો આ વપરાશે. માલતીબેન નવાઈ પામી ગયા. અરે આવો સરસ સેટ. નીલાએ એક પ્લેટ એમના હાથમાં મૂકી. આછા લીલા કલરમાં પાંદડાની ડિઝાઇન. માલતીબેને ફેરવી ફેરવીને જોયો. પણ બહુ મોંઘો હશે, હું તો એટલા ના ખર્ચી શકું બેન. અરે પૈસાની વાત જ નથી માલતીબેન, તમારા માટે ખાસ ખરીદ્યો નથી એટલે જન્મદિવસની ભેટ તો કેમ કહેવાય? પણ તમે વાપરશો તો મને આનંદ થશે અને તમારે બહોળું કુટુંબ છે એટલે વપરાશે. માલતીબેન શરમાઈ ગયા. પણ એમ જ કેમ લેવાય? કેમ નહીં, હું તમને પ્રેમથી આપું છું. અભિજીત પણ જ્યાં હશે ત્યાં ખુશ થશે. માલતીબેન ઉપડતે પગે ચાલ્યા. તમારો બહુ આભાર બેન, હમણાં જ વિનય દોડતો આવીને લઈ જશે. અને સાચે વિનય દોડતો જ આવ્યો. લવ you aunty એમ બોલતો મોટો થેલો લઈને ચાલ્યો ગયો. પછી આવ્યા વાસણો. ઘર નજીકની શાક માર્કેટમાં ફૂટપાથ પર શાક વેચતા અને ત્યાં જ ઝૂંપડીમાં બે રહેતા મોટી વીસી ચલાવી સાથે જમતા લોકો. એલ્યુમિનિયમના ઠોબારા જેવા વાસણો, સસ્તી પ્લાસ્ટિકની પ્લેટ એણે ત્યાં જોઈ હતી. દૂધપાક, ઊંધિયું જેમાં રાંધતી એ મોટા તપેલાઓ હતા. ચોકીદારને બોલાવી કોથળો ભર્યો. રિક્ષામાં બજારે પહોંચી ત્યારે કુટુંબ કબીલા સાથે સૌ જમવાની વેતરણમાં હતા. નીલાએ કોથળો ધરી દીધો. લ્યો વાપરો, વેચતા નહીં હો. સ્ત્રીઓએ કબજો લઈ લીધો. કયો એના સોગંદ બેન, આ તો અમારે સોનું રૂપું, ઈ વેચાય? વાસણની બહુ આપદા હતી હો. સૌ પગે લાગવા જતા એ ત્યાંથી જલ્દી નીકળી ગઈ. રાત્રે પ્રિયમને ફોન કર્યો. તમને બહુ યાદ કરું છું, આવશો? ના, હું બીમાર નથી, બસ તમને મળવું છે. નિશાંત અને પ્રિયમ બે દિવસમાં જ આવી પહોંચ્યા. શી વાત છે માં? નીલાએ બંધ રહેલો બેડરૂમ ખોલ્યો. આ તારો રૂમ, તારી ઢગલો વસ્તુઓ અહીં પડી છે અને ડ્રોઈંગ રૂમનું શોકેસ. તને જે ગમે પ્રિયમ લઈ લે બેટા. અરે માં, કેમ એમ? હવે મારે એનો શો ઉપયોગ છે? અહીં આવ. નીલા પોતાના રૂમમાં પ્રિયમને લઈ ગઈ.
જો, આ આખી થપ્પી જરીની કાંજીવરમની સાડીઓ છે. હું પહેરવાની નથી. તમારા મિત્રોના, તારા કુટુંબના પ્રસંગે તું પહેરી શકીશ. પ્રિયમે તો આખી થપ્પી લઈ લીધી. My God, so beautiful. હું આમાંથી ડ્રેસ બનાવું તો તમને વાંધો નથી ને? એક જ શરત, મને ફોટા મોકલવાના. પ્રિયમે નીલાને ઉંચકી લીધી. I love you, I love you, I love you. નિશાંતે થોડા પુસ્તકો, નાની નાની બે ચાર વસ્તુઓ લીધી અને નકામી વસ્તુઓનો ઢગલો કરી દીધો. બે દિવસ હોંશભેર રહીને લોકો ગયા. ધીમે ધીમે ઘર ખાલી થવા લાગ્યું. અભિજીતની વિદાય પછી એના કપડાં અને એની નાની મોટી વસ્તુઓ એણે ત્યારે જ અનાથ આશ્રમમાં આપી દીધી હતી. તોય એક ખાનામાંથી મોજા અને શૂઝ ચંપલનો ખજાનો મળ્યો. ઘર હવે મોકળાશથી શ્વાસ લેતું હતું. Thanks Vishakha Subramanyam, મારા જીવનના એક નવા અધ્યાય માટે. અંજુને બોલાવી ઘર સરસ રીતે સાફ કરાવ્યું. અંજુ પણ રહી સહી વસ્તુઓ લઈ ગઈ. ઘણું બધું સમેટાઈ ગયું. એણે જીવેલું બ્યાસી વર્ષનું જીવન પણ સરસ ગડી કરીને મૂકી દીધું. હજી એક છેલ્લો તંતુ તોડવાનો બાકી હતો. રીચાના દાગીના અહીં જ હતા. એ કશું જ લીધા વિના ચાલી ગઈ હતી. એક નાનો પ્રેમભર્યો પત્ર રીચાને લખી દાગીનાની પોટલીમાં મૂક્યો. કદાચ મારા ગયા પછી એ આવે અને એના સુધી પહોંચે એવી મનોમન પ્રાર્થના કરી. હજી થોડા ભારે દાગીના હતા. અભિજીત દર દિવાળીએ નાની મોટી ચાંદી સોનાની કોઈ ચીજ ભેટ આપતો. એ તો વર્ષોથી એક સાદી સોનાની ચેઇન, નાની બુટ્ટી અને એક એક બંગડી સિવાય કશું પહેરતી નહોતી. આ દાગીના વેચી દઈ એ રકમથી મહિલા આશ્રમ માટે કોમ્પ્યુટર ખરીદવાનો વિચાર આવ્યો. તિજોરી ખાલી થઈ ગઈ. છેલ્લા ખૂણામાં એક નાની રેશમી થેલી હતી. એ છાતી સરસી ચાપી ક્યાંય સુધી બેસી રહી. અભિજીતે અને એણે એકમેકને લખેલા પત્રો, સિનેમાની ટિકિટો, છાનામાના બંને લગ્ન પહેલાં એક રાત રિસોર્ટમાં રહ્યા હતા અને મધુર રજની માણી હતી. એ રિસોર્ટનું બિલ બધું રેશમી પોટલીમાં બાંધ્યું હતું. જોડે જીવાયેલું જીવન, રીસામણા અને મનામણા, હાસ્ય અને થોડા આંસુ પણ. વસ્તુઓનું ડેથ ક્લીનિંગ કરી શકાય, પણ સ્મૃતિઓનું શું? એ તો સાવ અંગત, પોતીકી, એની ત્વચા જેવી, કોઈને ન આપી શકાય. હૈયાની ભીતરમાં ઊંડે ઊંડે સંગોપાયેલી. હૃદય દેખાય છે, હૈયાનું શું? કોણે જોયું છે? અને છતાં છે એની તો પળે પળ પ્રતીતિ.
ઘર તરફ નજર કરી અને હાશકારો થયો. મુક્તિનો ઊંડો શ્વાસ ભર્યો. અસંખ્ય વસ્તુઓનો ખડકલો જીવન પર હાવી થઈ ગયો હતો. વિશાખા સુબ્રમણ્યમ લખતી હતી, remove the excess baggage from your life અને ફીલ ફ્રી. જાણે એક કેદખાનામાંથી એ છૂટી ગઈ. માયાનું આવરણ જતાં પરમ આનંદનો ચહેરો પ્રગટ થયો. એણે બેગ પેક કરી, સાચવીને રેશમી પોટલી એમાં મૂકી. માલતીબેનને ચાવી આપી. તમારા દીકરાના લગ્ન છે ને, બે મહિના હું નથી, મારું ઘર ખુશીથી વાપરજો. એ નીલાને ભેટીને રડી પડ્યા. ટ્રેનમાં એ બેઠી ત્યારે થયું એક નવી સફરનો આરંભ. ઉંમરના કોઈ પણ પડાવે આરંભ તો થઈ જ શકે ને. ઋષિકેશના એક ગેસ્ટ હાઉસના નાનકડા કોટેજમાં એણે બેગ મૂકી ત્યારે મન પ્રસન્ન થઈ ગયું. ચો તરફ હરિયાળી, થોડે દૂરથી શરૂ થતું વન, ગંગા કાંઠો બહુ દૂર નહોતો. બેડરૂમમાં મોટી ફ્રેન્ચ વિન્ડોઝ, જાણે બગીચો એના બેડરૂમમાં હતો અને સુગંધી ફૂલો એને શીતળ લેપ કરતા હતા. થોડે દૂરના બીજા કોટેજમાં બાળકો સાથે એક કુટુંબ આવ્યું હતું. ભોજનખંડમાં રોજ મળતા અને જાત ભાતની વાતો થતી. વાતો કરી, સૌ સાથે ફર્યા, મ્યુઝિયમ જોયું, જુદા જુદા મંદિરોનું આર્કિટેક્ચર જોવાનું ગમ્યું. પછી એ દિવસ આવ્યો. નમતી સાંજે એ લક્ષ્મણ ઝૂલા ગઈ. ગંગા આરતી હમણાં જ પૂરી થઈ હતી અને એની મહાઆરતીના સ્પંદનો હવાની લહેરમાં વહી રહ્યા હતા અને નીચે જાહ્નવી. ધીમે ધીમે અંધારું ઉતરી રહ્યું હતું અને વહેણમાં અસંખ્ય ફૂલ દીવાઓ ઝગમગતા વહી રહ્યા હતા. વહેણમાં તરતા ઝૂલતા દૂર સુધી જઈ ડૂબી જતા હતા. એની પાછળ જ બીજો દીપ વહી રહ્યો હતો. આ શૃંખલા ખંડિત થતી નથી. એ પણ આ વહેતી ધારાનું એક જળબિંદુ. એ નીચે ઉતરી ગંગાના પગથિયે આવી. હવે આરતીની ભીડ ન હતી. મંદિરોના ઘંટનાદ હવાને તરંગિત કરતા હતા. એક છોકરો દોડતો આવ્યો. મૈયા બસ એક બચા હૈ, લે લો, બીસ રૂપે મેં દે દૂંગા પ્લીઝ. એણે ફૂલો ભરેલો એક દીવાનો પડિયો સામે ધરી પાલવ પકડી લીધો. લે લો મૈયા, પંદરા દેના. નીલાએ પડિયો લઈ લીધો અને ફૂલો નીચે રેશમી પોટલી મૂકી દીધી. દીવો પ્રગટાવ્યો, નીચે નમી તરતો મૂક્યો. અરે મૈયા, એસા નહીં કરતે, ગંગા પાની સર પર ચડાવો. એ હસી પડી. તું તો બડા સયાના હૈ, બડા હોકે पंडित बनेगा क्या? हाँ जी, इधर ही पाट लगा के बैठ जाऊंगा, बाबा की पाठशाला में जाता हूं ना.
નીલાએ સો રૂપિયાની નોટ એના હાથમાં મૂકી. એનું મોં ખુલ્લું રહી ગયું. બૂમો પાડતો એ નીલાને વળગી પડ્યો. એણે હેતથી ટપલી મારી. ચલ છોડ, હમ ખાને કો જાતે હૈ, બોલ કહાં જાએંગે? બંને હસી પડ્યા. નીલાનો દીવો થોડે દૂર જઈ ધીમે ધીમે ડૂબી ગયો. નીલાએ વંદન કર્યા, માં, તારા ચરણમાં સર્વ સમર્પિત. ચલ મૈયા સંભલ કે. છોકરાએ એનો હાથ પકડ્યો અને એ પગથિયા ચડવા લાગી. દોસ્તો, આ હતી આજની વાર્તા. મને આશા છે કે આપ સૌને આ વાર્તા ખૂબ જ ગમી હશે. ફરી મળીશું એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી આવજો.